ભાજપના નેતાઓ આવા, ભાજપ સરકાર અને ભાજપનું કહેવાય ને કે મોવડી મંડળ આવા ગુંડાઓને ટિકિટ જ ન આપે. અને ભાજપનું કહેવાય ને કે મોવડી મંડળ આવા ગુંડાઓને ટિકિટ જ ન આપે. શું જરૂર છે આવા ગુંડાઓને હાથમાં સત્તા આપે, એ સત્તાનો દુરુપયોગ થાય, લોકો ભયના માહોલ.
હવે મિત્રો જીગીશાબેન પટેલ ખુલ્લેઆમ લડી લેવાના મૂડમાં છે. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. તમને બધા લોકોને ખબર છે કે અત્યારે ગોંડલ ચર્ચામાં છે. ચર્ચામાં રહેવાનું ખાસ કારણ તો તમને બધા લોકોને ઓલરેડી ખબર પડી જ ગઈ છે. હવે મિત્રો, તમને લોકોને ખબર છે કે જીગીશાબેન પટેલ પાટી સમાજ પાટીદાર સમાજની દીકરી અત્યારે ખુલ્લેઆમ લડી લેવાના મૂડમાં છે. જે પણ ગોંડલની અંદર અત્યાચારો થતા હોય છે, જે પણ ગોંડલની અંદર થતું હોય છે, ખુલ્લેઆમ મિત્રો વાત કીધું જીગીશાબેન પટેલ છે એ લડવા માટે તૈયાર છે. ખાસ કરીને મિત્રો વાત કીધો તમને લોકોને ખબર છે કે અત્યારે ગુજરાતની અંદર ગોંડલ ચર્ચામાં રહેવાનું ખાસ કારણ મિત્રો વાત કીધો ખુલ્લેઆમ પાટીદાર સમાજથી લઈને ક્ષત્રિય સમાજથી લઈને દલિત સમાજથી લઈને જે રીતે મિત્રો વાત કીધો રાજકુમાર જાટથી લઈને મિત્રો આ બધા જ ટોપિક મામલા મિત્રો ગોંડલ ચર્ચામાં રહ્યું છે. ખાસ કરીને મિત્રો વાત કીધું અત્યારે ગોંડલ ચર્ચામાં એ માટે છે કે મિત્રો જીગીશાબેન પટેલ છે એ મિત્રો એવું કહી રહ્યા છે કે ભાઈ ગોંડલની અંદર અત્યાચારો ચાલે છે, ગોંડલની અંદર ખુલ્લેઆમ મિત્રો ગુંડાગર્દી ચાલે છે. હવે આના અંદર મિત્રો વાત કરીએ તો સૌપ્રથમ હું તમને બધા લોકોને એક પહેલી વાત કહું, જો અત્યારે મિત્રો ગોંડલની અંદર ગુંડારાજ ચાલતું હોય અને મિત્રો જયરાજભાઈ જાડેજાનું નામ હાલતું હોય તો મિત્રો અત્યાર સુધી મિત્રો ત્યાંના લોકો ક્યાં મિત્રો વાત કરી તો આ બધા ભોગવી રહ્યા છે. જે આ મિત્રો વાત કરી તો જો હોય તો મિત્રો લોકો સામે આવે ને ભાઈ, અત્યારની પેઢી મિત્રો મને નથી લાગતું કે સહન કરી શકે છે. જે આ મિત્રો વાત કરી તો ખાસ કરીને તમને લોકોને ખબર છે કે આપણે જે પણ વીડિયો બનાવતો હોય છે કોઈને પણ સપોર્ટમાં બનાવતા નથી હોતા. આપણે કોઈને પણ ખોટું લાગે અથવા મિત્રો વાત કરી તો કોઈને પણ જે રીતે મિત્રો વાત કરી તો ખુલ્લેઆમ મિત્રો આપણે નીચે દેખાડવાનું એવું કામ મિત્રો વાત કીધું આપણે કરતા નથી, પરંતુ ભાઈ સોશિયલ મીડિયાની અંદર જે વાયરલ થતું હોય છે એ બસ અમે તમારા સમક્ષ લાવતા હોઈએ છીએ. બાકી આ વીડિયો વિશે તમે શું કહેશો? વિડીયોને બંને એટલો શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલો નથી. આ તો આજનો વીડિયો વીડિયો કે તો લોકોને શેર કરી દેજો. ધન્યવાદ.